હાલો મિત્રો, રામ રામ ને સીતારામ. આજે આપણે ઘરે બગીચામાં કેરી વીણવા જવાની છે. અમારે જોરદાર પવન આવ્યો છે અને જોરદાર કેરીઓ પણ ખરી ગઈ છે. આવો તમને કેરીઓ બતાવું. જો આ બધી કેરી ખરી ગઈ છે. આ આગળ કેરેટના કેરેટ ભરવા મળશું. એટલે આંબા તો ખાલી કરી નાખ્યા. અને ક્યાંક ક્યાંક તો એવું લાગે આમ આ બધા કેરીઓ વીણવા વાળા છે, મહાન ભક્તિ કેરીવાળા.
સીતારામ.
રામ રામ.
હવે ભેડો લાંબો કરવાની જરૂર નથી. આપણે તો કેરી બધી આવી ગઈ છે નિરાતે હેઠી. કાંઈ ઉપાધિ જેવું છે નહીં. ઉપાધિ બીજાને, આપણે કાંઈ લેના દેના જ નથી.
ઉપાધિ આને તો આને આ બાકી છે ને એને.
ફૂલ બાકાજી કી, ફૂલ બાકાજી કે હો ઉડે તો.
<laughs>